દાહોદમાં ઉત્તરાયણના દિવસે હાઈ વોલ્ટેજ ડ્રામા, ન્યાય માટે ભિક્ષુક 60 ફૂટ ઊંચા રેલવે પોલ પર ચડ્યો. ન્યાયની માંગ જ્યારે આત્મહત્યાના માર્ગે વળે છે, ત્યારે સમાજ અને તંત્ર સામે અનેક સવાલો ઊભા થાય છે. દાહોદના રેલવે સ્ટેશન વિસ્તારમાં આજે ઉત્તરાયણના પર્વ પર એક આવી જ હચમચાવી દે તેવી ઘટના સામે આવી, જ્યાં એક દિવ્યાંગ અને શિક્ષિત યુવકે મોતને વહાલું કરવા 60 ફૂટ ઊંચા પોલ પર ચડીને તંત્રની ઊંઘ ઉડાવી દીધી. દાહોદનો ઠક્કર ફળિયા વિસ્તાર. આકાશમાં ઉત્તરાયણના પતંગો પેચ લડાવી રહ્યા હતા, ત્યારે અચાનક લોકોની નજર રેલવે લાઇનના 60 ફૂટથી વધુ ઊંચા ઇલેક્ટ્રિક પોલ પર પડી. પતંગ નહીં, પણ એક માનવી ત્યાં જિંદગીની બાજી હારવા તૈયાર બેઠો હતો. અવિનાશ નામનો આ ભિક્ષુક યુવક, જેનો ડાબો હાથ કપાયેલો છે, તે મોત અને જિંદગી વચ્ચેના આ છેલ્લા સ્ટેજ પર પહોંચી ગયો હતો. તેની એક નાની ભૂલ અને નીચેથી પસાર થતી હાઈ વોલ્ટેજ લાઇન તેને ક્ષણભરમાં ભસ્મીભૂત કરી શકતી હતી. આ યુવક માત્ર ભિક્ષુક નથી, તે શિક્ષિત છે અને તેની પીડા તેને એક ડાયરીમાં કંડારી છે. તેને હિન્દી અને અંગ્રેજી ભાષામાં સીધું વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને લખ્યું છે. તેને લખ્યું હતું કે, "જય માતાદી, જય મહાકાલકા, મને ઇન્સાફ જોઈએ." તેની ડાયરીના પાનાઓ રેલવે પોલીસ, RPF પર ગંભીર આક્ષેપોથી ભરેલા છે. તેને આત્મહત્યા કરવા માટે લખ્યું હતું કે, "હું દિવ્યાંગ છું, ભીખ માંગીને ગુજરાન ચલાવું છું, પણ પોલીસ મને લાતો મારીને ભગાવે છે." આ ભિક્ષુક યુવકનો આરોપ છે કે સ્ટેશન પર જે હપ્તા આપે છે તેને જ કમાવા દેવામાં આવે છે. ગરીબોને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી માનસિક રીતે ટોર્ચર કરવામાં આવે છે, વગેરે વગેરે. અન્ય ઘણું બધું લખ્યું હતું, પણ તે ઉચ્ચારી શકાય તેમ નથી. ત્યારે આ ઘટનાની જાણ થતાં જીઆરપી, RPF અને 112 જનરક્ષક સહિત દાહોદ નગરપાલિકાની ફાયર ફાઇટરની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. મામલો અત્યંત સંવેદનશીલ હતો, કારણ કે યુવક વારંવાર નીચે કૂદી જવાની ધમકી આપતો હતો. એક તરફ હાઈ વોલ્ટેજ વીજ કરંટનો ભય અને બીજી તરફ આવેશમાં આવેલો ભિક્ષુક યુવક. મિનિટો સુધી સમજાવટનો દોર ચાલ્યો. આખરે માનવતા અને કુનેહની જીત થઈ. જીઆરપી અને RPF અને ફાયરની ટીમે ભારે જહેમત બાદ અવિનાશને સહી સલામત નીચે ઉતાર્યો અને નીચે ઉતારતા જ તેને 112 જનરક્ષક ગાડીમાં બેસાડીને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો છે. પોલીસ હવે તેની માનસિક સ્થિતિ સમજવા કાઉન્સેલિંગ કરી રહી છે, પરંતુ સવાલ એ છે કે શું એક શિક્ષિત યુવકના આક્ષેપોની તપાસ થશે? આજે એક જીવ તો બચી ગયો, પણ અવિનાશ જેવા કેટલાય લોકો અન્યાય સામે દરરોજ મરતા હોય છે. આશા રાખીએ છીએ કે આ ભિક્ષુકના અવાજને માત્ર ગાંડાપણું ગણીને કાઢી નાખવામાં નહીં આવે, પણ તેની વ્યથા પાછળના સત્યને તપાસવામાં આવશે.
जब भी मैं मांगने आता हूँ तो ये मेरे को मारता है। वो जब है ना, वो <laughs> ये जो सब्जी वाली आती है ना, सब्जी वाली उन तो इन लोगों को कुछ भी नहीं बोलता है।
कौन कौन तुमको ऐसा करता है?
यही जिनकी इनकी ड्यूटी चलती है।
कौन?
अरे इनकी जिनकी ड्यूटी चलती है ये सबकी।
अच्छा।
तो ड्यूटी जिसकी चलती होगी तो बोलता ही नहीं है, पर मेरे को दो लात और आज मेरे को मारी उसने, इसलिए मैंने चढ़ी।
पुलिस वाले?
वो इनके साथ में आया था दो स्टार, क्या नाम उसका भाई।
ऊपर चढ़ने का क्या मतलब था तेरा?
मेरा ऊपर चढ़ने का मतलब ये था कि मुझे क्यों परेशान करा, मेरे को 3 बार मार चुका है ये। मैंने आपको डायरी में बता नहीं है।
अब क्या चाहता है तू?
हैं?
क्या चाहता है?
अरे मैं चाहता हूँ कि कम से कम कुछ तो सब्र रखो। हम जैसे को क्यों परेशान कर रहे हो तुम? हम जैसे को क्यों परेशान कर रहे हो मेरे दोस्त?
तो ऊपर क्यों चढ़ा था तू?
हम तो मांग के खाते हैं।
ऊपर क्यों चढ़ा था खंबे पे?
इसके चक्कर में तो चढ़ा था, इसने दो लात मेरे को सवेरे सवेरे मार दिया दादा है। वो त्योहार का दिन।
क्या करता ऊपर?
मैं जरा पीछे से लोग हटा ना।
ए भाई, त्योहार का दिन,
ऊपर चढ़ के क्या करता तू?
त्योहार का दिन मैं तो कूद जाता, साफ सुथरी बात, मैं तो कूद जाता। और इनके नाम की इसने मैंने डायरी फेंकी थी नीचे और मैंने पहले लिख के भेजी।
ठीक, चलो आ जाओ।